હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધાય?
સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક ફ્રેશ vlogમાં. ગુડ મોર્નિંગ બધાયને. તો કેમ છો બધાય? તો હવાર હવારમાં એમ બે ઉઠી ગયા બધાય. મેડમ ક્યાંક કામ કરે છે, કઈ ખબર નથી હું કામ કરે છે રૂમમાં. ક્યારના ખપસપરોણા કરે છે રૂમમાં, નીકળ્યા નથી
એ તો સાફ સફાઈ તો કરે ને હવારમાં તો. ઝાપટ ઝૂપટ હવારનું કામ થોડુંક તો હોય જ ને, એટલે કરે સાફ સફાઈ.
ક્યારના. હવે નીકળે એટલે આવે એટલે કીધું હાલો આપણે મમ્મી આપણે બે vlog ચાલુ કરી દઈએ છે. મેડમ
જય શ્રી કૃષ્ણ બધાયને, કેમ છો બધાય?
કેમ લેટ થઈ ગયા તમે? અમે vlog ચાલુ કરી નાખ્યો. તું કહેતી હતી ને કે તમારા વગર નહીં કરો, અમે તારા વગર કરી નાખ્યો vlog.
તો આજ વાંધો હે, તમે મારા વગર કરી નાખો, હું તમારા વગર ન કરું. આજે હે ને મને થોડીક શરદી થઈ ગઈ છે, એટલે મારો અવાજ હાવ ઓલો થઈ ગયો છે. તો મેં ઉકાળો બનાવી લઉં પેલા. જો સવાર સવારમાં હે દાળ ને ભાત તો અમે કરી જ નાખી, દાળ બાફી નાખી અને ભાતે કરી નાખી. પણ હવે હે ને થોડોક ઉકાળો પી લઈ અને ઉકાળો પીને પછી આપણે રસોઈ બનાવવાનું ચાલુ કરી. આજે કોફી કે એવું કાંઈ પીવાનું નથી આપણે.
કાંઈ પીવું નથી આજ.
રાતો રાત મને શરદી ઉપડી જાય પણ
કાલ રાતે કાંઈ હતું નહીં,
કાંઈ નહોતું, હવારે જ ખાલી.
સવાર ઉઠી મને કે આજે શરદી થઈ ગઈ. મેં કીધું મટી જાય, હું ઉકાળો પી લે, ક્યાં નહીં કરે.
કઈ વાંધો નહીં, હાલો એ તો થઈ જશે.
આ વાતાવરણ ફરે ને એના હિસાબે થાય, સમજ્યા?
હા,
વાતાવરણ ઘડીકમાં વાદળા, ઘડીકમાં તડકો, એટલે થાય છે.
સાચી વાત છે. અને મમ્મી શિયાળો હોય ને એટલે મને અહીં નવસારીમાં શરદી થયા વગર રહે જ નહીં હાવ. હજી આ તો કાંઈ ન કહેવાય, હું જ્યારે આવી ને નવી નવી ત્યારે તો મને એટલી શરદી તાવ શરદી તાવ થઈ ગયું હતું ને લોકો વાત ન પૂછો, ઉધરસ ને એમ કન્ટિન્યુ, કોઈ દી હું હાજી જ ન હોય. હવે એમ ફિટ થઈ ગયું અહીંનું વાતાવરણ મને.
ખુશી આવી ત્યારે એવી માંદી પડી, એટલી માંદી પડી છે ને ત્યારે તો એકવાર તો એમ થયું આને એનું વાતાવરણ હદશે કે નહીં હદે. દર 10 દિવસે એકવાર માંદી પડતી. એ મમ્મી કેટલી માંદી પડી,
હા, અત્યારે હજી એને વાતાવરણ આપણું અનુકૂળ ન આવે ને એના હિસાબે.
બહુ પણ માંદી પડી, બહુ એટલે બહુ.
હા, શરદી બહુ થઈ જતી ત્યારે, હવે તો સારું.
તાવ કેટલો આવ્યો.
તો
થોડાક દિવસ વિચારી કે માંદી પડતી. એમ મેડમ બહુ માંદા પડ્યા તમે,
બહુ જ પડી,
હેરાન થઈ ગઈ હતી કા?
બહુ હેરાન થઈ ગઈ.
પણ પતલી રહેતી.
સાના મુના બેહો ને હવાર હવારમાં નકર માર પડશે. જો આપણું પાર્સલ આવી ગયું છે, હવે આપણે ઓપન તો કરી લઈ.
મેડમ હે ને કંઈક મગાવ્યું હોય, મને ખબર નથી શું મગાવ્યું મેડમે.
ટી શર્ટ છે અંદર,
જોઈ લઈએ શું મેડમ ખોલે, કેવું ટી શર્ટ મગાવ્યું મેડમ.
હવે એ તો જોવું પછી ખબર પડે કેવું મગાવ્યું કેવું આવ્યું. એ તો પેલા જોવા તો દ્યો.
સાઈઝ ઇમ્પોર્ટન્ટ હે, બીજું તો કાંઈ નહીં. જોઈ લે આશીષ કેવું હે?
સારું હે, આવી જશે સાઈઝ.
નહીં આવે આટલી? આવી જ જાય કાકા. હું તમે હવે
ઓકે, નાઈસ, સારું હે.
હે ગમ્યું?
હા,
અત્યારે શિયાળામાં હાલે સમજા, વિન્ટરમાં.
શિયાળામાં હાલે. મેડમ જો એના ચશ્માનું કલેક્શન હે ને એને સાચવીને રાખે હે.
હું હે ને પેલા કાળી કોથળીમાં રાખતી, પણ એમાં હે બસ દેખાય નહીં કે કયા ચશ્મા હે એમ. તો હવે આમાં વ્હાઈટમાં રાખું ને ખબર પડે આ જ છે, તો ડાયરેક્ટ બધા ભીંદવા ન પડે.
તો આટલું બધું કલેક્શન હે મેડમ પાસે ચશ્માનું.
હું તો જોઈએ જ ને.
મેડમ હે ને પાર્ટી હે, પાર્ટી.
તમને બોલ્યા વગર હક ન થાય રોજ.
બોલવું તો પડે જ ને, બોલી નહીં તો પછી મૂંગા મૂંગા કેવું લાગે.
હા ઈ કયો. હાલો હવે આ બધાને એને મૂકી દઉં ને રસોઈ બનાવવાનું ચાલુ કરી દઉં પેલા.
જાઓ કરી નાખો રસોઈ.
ચાલો બધાય જમવા.
હા, મસ્ત મજા.
જો આપણે તો આજે દાળ ભાત જ ખાવાની ઈચ્છા હે, ખાલી દાળ ભાત જ હું લઈશ હવે.
<laughs> પતલું થવું છે.
પતલું થઈ જાવ, ડાયટ આવું, ડાયટ ઉપર આવી ગઈ.
એક દી પૂરતું.
એક દી પૂરતું.
પછી ઓલો ડાયટ મને અનફોલો કરી દેશે તો હું એને અનફોલો કરી દઈશ.
હા બસ, પછી આપણે એને અનફોલો કરી દેવાનું. અત્યારે ફોલો કર્યું હે.
મમ્મી આજે હું તારે ખાવું હે? ચોરેલું.
ચોરેલું કે રોટલી હજી નિર્ણય નથી કર્યો. હવે બધું, હા,
હજી બે હે ને ઘડીક વાર વિચારે, જો એમ લાગે ને ખાલે ચોરી નાખું તો ચોરી નાખે.
તો ચોરી નાખું. હજી બધું થાળીમાં પીસાય છે.
જમીને ફ્રી થઈ ગયા હે ને હવે મદનિયાને થોડીક વાર હુરાવી દે. મદનિયાને થઈ શરદી ને એક દવા આપી દીધી, ટીકડી આપી દીધી, એટલે હવે મદનિયાને આવશે નીંદર.
આશીષ કે થોડીક વાર સુઈ જાય એટલે તને મજા આવી કે તને માથું દુખે હે.
શરદી થઈ હોય ને તો થોડીક વાર હુઈ જાય ને તો રાહત રહી. એટલે
જો આજે અમે બ્લેક બ્લેક મેચિંગ કર્યું, બે
બે મેચિંગ કર્યું જો, સેમ પિંચ ચીચકો.
ચાઈને જ કર્યું. આ ચાઈને જ કર્યું હો. સાચું એને નથી કર્યું, મેં કહ્યું જો મેં બ્લેક કુર્તી પહેરી, મેં આજે બ્લેક ટી શર્ટ પહેરજો મેં કીધું.
હા, પણ જાણી જોઈને કે હા, હું એને કે ખબરમાં બ્લેક ટી શર્ટ પહેરજો આજે. મેં બ્લેક પહેરી લીધું, કીધું હાલો મેચિંગ કરી નાખીએ.
હા મેચિંગ કરવાનું જોઈને. તો ચાલો હું થોડીક વાર સુઈ જાઉં.
હુઈ જા બસ.
હા
વાગી ગયા 5 ને બે હે ને હુઈ ગયા તા મસ્તીના. હું હુઈ ગયો તો હું થોડીક વાર હું તો મેડમ તો ક્યારના હુઈ ગયા તા.
કાંઈ ક્યાર ને મને નીંદર જ નહોતી આવતી પહેલા તો હાવ.
પેલા થોડાક તડફડિયા માર્યા, નીંદર નથી આવતી, નીંદર નથી આવતી, પછી હુઈ ગઈ હતી હારી પટની હો.
પછી તું કલાક બે કલાક દોઢ કલાક હતી
1.5-2 કલાક જેવું થયું.
ચડાવી જ દેવો, જરાય નહીં, વિચાર જ નહીં.
ચડાવવા તો પડે. 1.5-2 કલાક જેવું થયું હશે. 3 વાગે હોતી હશે, 5 વાગ્યા હે.
ઓકે હાલો તો અમે બે છે ને અત્યારે બહાર જાય છીએ shopping માટે.
કેમ આમ ધીમું ધીમું બોલો હો?
ધીમું કાંઈ નથી,
મેડમ ને હે ને હારી પટની શરદી થઈ ગઈ હવે તો.
કાંઈ નહીં, મેં દવા પી લીધી એટલે મને સારું થઈ જશે. અમે બે જાય છીએ બહાર shopping કરવા માટે. બસ.
હા એમ, હા એમ, આવરીથી દર વખતે બોલતી હોય ને ધીમું બોલે તો એમ લાગે ને કે કેમ ધીમું બોલે.
ઓકે, તો ચાલો આપણે બે નીકળી આશીષ.
હાલો હાલો નીકળી.
હા, જો આપણે ટી શર્ટ જોઈ છી, મારી માટે હું નથી જોતી, મારા ફ્રેન્ડ માટે જોઉં છું, એટલે તમને ક્લિયર કર. વળી આશીષ કહેશે આ તું જોવે. હું મોરબી જવાની છું ને તો મારી એક બેસ્ટ ફ્રેન્ડ છે, તો એના માટે મારે લઈ જાવી છે, તો હું જોઉં છું, મને ગમી જાય તો વળી એકાદી માલ નવો આવ્યો છે માસી આગળ, તો મેં લાવ જોઈ લઉં.
એમાં બી ત્રણ કલર આવશે.
ઓકે,
એમાં બે કલર આવશે.
જો ટી શર્ટ સિલેક્ટ થઈ ગયા છે. લેવાનો તો એક ટી શર્ટ પણ લઈ લીધા છે આપણે ત્રણ ટી શર્ટ.
મેડમે હાઈરે હાઈરે પોતાની ખરીદી કરી લીધી ફ્રેન્ડના નામે.
એ મને ગમી ગયું એટલે મેં લઈ લીધા.
ટી શર્ટ લઈ લીધા હે ને હવે જાય હી બીજી જગ્યાએ એક વસ્તુ લેવાની. મેડમ બને હે ડાકુ. મેડમ એને ખરેખર ડાકુ હે, ડાકુ ગબ્બર સિંહ. મને લૂંટી લીધો અત્યારે.
સારા મોના હાલો ને.
હાલો હાલો, હજી એક જગ્યાએ જવાનું, અહીંયા જી આવી ફટાફટ.
હા, અહીંયા જઈ આવી પેલા.
મેડમ હે ને એની ભાણેજ હારું લીએ હે પર્સ, સિલેક્ટ કરે હે વિડીયો કોલમાં, પણ સિલેક્ટ નથી થતું. ક્યાર ના મથે હે મેડમ. જો વિડીયો કોલ કન્ટિન્યુ ચાલુ હે, બધાય કન્ફ્યુઝનમાં હે કયું લેવું ને કયું ન લેવું. ઘરે પહોંચી ગયા, એ બધી વસ્તુ લઈ લીધી હે. મેડમ જોરદાર ભૂખ લાગી ગયો હવે તો.
હાલો તો રસોઈ બનાવી નાખશે,
હા એમ બનાવી નાખો ફટાફટ. હું હું ખરીદી કરી હવે બધાને બતાવો તો ખરી.
બતાવું ને. જો આ ત્રણ ટી શર્ટ લીધી હતી, જોઈ લ્યો. હવે આમાંથી મારી ફ્રેન્ડ ને એક દઈ દઈશ ને બે મારી.
તમે પેલા સાંભળ્યું હતું ને કે મારે ખરીદી કરવા જાવી એના ફ્રેન્ડ હારું, ને પછી અહીંયા જઈને એને મારો ટકો કરી નાખ્યો કે મારે ટી શર્ટ લેવા હે.
પણ હારા હતા તો મેં લઈ લઈ. તમે તો કીધું ખુશી તારા માટે લઈ લે, બહુ સરસ છે, જોઈ લે.
તો એક આવું વિન્ટર વેર લીધું.
વિન્ટર, અત્યારે વિન્ટર ચાલે છે ને એટલે
હા જો
છે ને મસ્ત મસ્ત.
મસ્તીના હો. આ ટી શર્ટ આપણી ચોઈસનું છે, કોમેન્ટ કરજો કેવું છે. જે વચ્ચે વાળું વ્હાઈટ હે ઈ.
આ ને મારી ચોઈસ હતી હો, હારું હોય એટલે તરત પોતાની ચોઈસ.
હા એટલે મને મેં પેલા એક
અને આ એક છે ને એ મારા જે ફઈજી છે ને એમની દીકરીના ઘરે જવાનું, મારા નણંદના ઘરે, તો એમની બેબી માટે છે ને મેં એક આ હુડી લીધી છે.
મેં કીધું હતું ને ઓલે કે બે મામી ને ભાણેજ બે ક્યારના ફોન પર વાત કરે પર્સ સારું, પણ પર્સમાં
પેલા ચપ્પલ જોયા, ચપ્પલમાં છે ને મને બહુ ખાસ ગમ્યા નહીં, હમણાં કલેક્શન બહુ ઓછું સારું છે, જે એને હિલ્સ વાળા જેવા જોતા હતા ને એવા. તો પછી મેં પર્સ જોવા ગઈ, તો પર્સમાં એક ગમતું હતું ને જે પર્સ ગમતું હતું ને એમાં થોડુંક એને આમ સ્ક્રેચ હતી, હા, ડેમેજ હતું.
ડેમેજ પીસ હતું એ જરાક.
એને ગમી ગઈ આવડી, તો કે આ લઈ લ્યો મમ્મી, કે પછી મેં આ લઈ લીધો. આ મસ્ત છે પાછું.
ગર્લ હે મસ્તીની.
ઓકે ચાલો, તો આપણી આજની ખરીદી તો કમ્પ્લીટ થઈ ગઈ બધી. અને હજી એક ઓલું ટી શર્ટ છે, જો મારી ફ્રેન્ડને ગમે તો એમાંથી એ દઈ દઈશ, એને જે ગમે એ લઈ લેશે, બરોબર ને આશીષ? એ આજે જ હજી આપણે ઓનલાઈન મગાવ્યું, એ મસ્ત ટી શર્ટ છે.
બરોબર, એ મસ્ત છે, જે ગમે એ રાખશે.
હા, તો ચાલો હવે જો કઢીને ખીચડી બનાવી નાખી.
બનાવી નાખો, બનાવી નાખો.
આજે કઢી પીવાની ઈચ્છા થઈ છે તો કઢીને ખીચડી કરી નાખી, મસ્ત મજાનું.
હારું હારું, અમે ગરમ ગરમ કઢી પીને તો થોડીક રાહત રહીએ.
હા,
મેં તો કીધું તું બાર, મેં એને કીધું તું હાલ મંચાવ સૂપ પીવા, પણ કે નથી પીવી કે.
આ તારે હે ને ઠંડીની કઢીને ખીચડી મજા આવે.
હા, એ તો મજા આવે, પણ આ તો કીધું તું મેં મંચાવ સૂપ હાલ પી, કીધું કે શરદીમાં મજા આવે મંચાવ સૂપ પીને ગરમ ગરમ તો, એટલે ના પાડી કે ઘરે કઢી ખીચડી ખાવી હે કે.
આજે મને ઓછો ભાવે થોડો હાલે. આજે મારો પ્લાનિંગ એવો હતો કાલ રાતથી કે આજે સન્ડે છે ને તો આજે આપણે ફૂલ ફેમિલી રેસ્ટોરન્ટમાં જમવા જઈશું, પણ આ શરદી ન થઈ ગયું ને હવે મારું મૂડ ન લાગે, તો મેં કીધું પછી ક્યારેક જઈશ.
કાંઈ વાંધો નહીં, પછી નેક્સ્ટ ટાઈમ ગમે ત્યારે.
હા, તો જો રસોઈમાં છે ને બધુંય થઈ ગયું છે. જો ખીચડી મૂકી દીધી છે, ખીચડી થઈ ગઈ, પછી કઢી કરી, જો એક વાટકી ગરમ ગરમ કાઢી લીધી ને એક વાટકી પીએ જાવ ગરમ ગરમ, એટલે શરદી મટી જાય જોઈ. અને ભાખરીનો અને રોટલીનો લોટ બાંધી નાખ્યો છે. હવે બસ ભાખરીની રોટલી કરવાની રહીને ચા મૂકી દીધો આશીષનો.
ચા જોઈ,
ચા જોઈ, ચા ના દીવાના હો તમે.
ચા નો રસિયો નથી પણ ખાવામાં ચા જોઈ.
સાચી વાત છે. તો હાલો હવે આટલું તો થઈ ગયું, હવે આપણે ભાખરીની કરી નાખીએ એટલે આપણી રસોઈ કમ્પ્લીટ. જો જમીને ફ્રી થઈ ગયા છીએ, મસ્ત મજાની કઢી પી લીધી, જોરદાર
કઢીને ખીચડી મજા આવી.
મજા આવી કઢી ખીચડી.
તો એ તો ખુશીની બહારથી આવ્યા ને તો કે લાવો મમ્મી, કે હું કઢીને ખીચડી બનાવી દઉં. કે મેં કીધું ના રે ના દીકરા, લાવ ને, તને શરદી થઈ અને માથું દુખતું હોય છે તો હું જરાક આજ કઢીને ખીચડી બનાવી દઉં કીધું.
હા,
તો કે ના મમ્મી હું બનાવું. મેં કીધું આજ તો મને બનાવવા દે, કંઈક બનાવી તો ભૂલાય નહીં ને, નકર પછી આપણે રાંધી નહીં તો ભૂલાય જાય ને. તો
ના એવું મને બહુ વધારે તાવ ને એવું આવ્યું હોય ને તો હું બાને કહી દઉં કે બા આજ તમે રસોઈ બનાવી નાખજો ને, મને આજ મજા નથી. પણ ખાલી શરદી થઈ હોય ને માથું દુખે એમાં એવું કઈ નહીં. અને અમુકનું હે ને હું એક્ટિવ રહું ને તો મને થોડાક સારું રહે, પછી જો હું હુતી હુતી રહું ને એટલે મને હે ને વધારે ઓલું થઈ જાય કા આશીષ?
હા, હું હોય ને થોડુંક એક્ટિવ, શરદી થાય તો બે દી શરદી રીએ જ.
બે ત્રણ દી તો રીએ જ શરદી.
એટલે જ મેં કીધું હાલો આજે shopping એ કરી આવી. મેં કીધું થોડુંક માઇન્ડ ફ્રેશ રહે, બહાર shopping કરી તો થોડીક વળી સારું થઈ જાય.
હા, બસ shopping કરો ને તો ગમે એવો તાવ હોય ને ટાઈપ, હા બાટલા ચડાવી હોય ને તો એમ કહીને હાલો shopping કરવા, તો બાટલા કાઢીને જાય એમ હે આ બધા.
તો વયો જાય.
ના, ઈ તો આપણે ઓલી રીલમાં નહોતું ઉતાર્યું કે મમ્મી હાલો 50-50 રૂપિયાની હાડી હે તો ભાઈ ગયું બે આવું.
હા એ આ એવરીથિંગ. ચાલો તો આજનો આ દિવસ મસ્ત મજાનો વયો ગયો. મેડમે થોડી ઘણી shopping કરી લીધી, ફ્રેન્ડના નામે મારી shopping કરી નાખી આઈને.
હા, અને થોડી ઘણી. ચાલો, આજે છે ને વહેલા થોડું કામ બતાવીને વહેલા સુઈ જાય, કારણ કે તો આપણી થોડીક તબિયત હરખી થઈ જાય, મજા ન આવે.
આરામ કરી લઈએ તો સારું ને હું બેસી જાઉં એડિટિંગ કરવા, મેડમ સુઈ જાય.
હા, તો ચાલો તમારી મસ્ત મજાની કોમેન્ટો લઈ લઈ. તો ફર્સ્ટ કોમેન્ટ છે અમીની કે દીદી, મારા મામાને ગોપાલની એજન્સી છે, મેં એમને તમારો વિડીયો શેર કર્યો, એ જરૂરથી ટ્રાય કરશે તમારા સુધી ગોપાલના પ્રોડક્ટ્સ પહોંચાડવાની. તો ઓલ the best અને love you to your family. તો thank you so much.
તમે આટલો બધો પ્રેમ કરો છો અમારા માટે, તમે આવો વિડીયો શેર કર્યો તમારા મામાને,
બસ આવો ને આવો પ્રેમ કરતા રહ્યો. હા, તો thank you અમી. તો બીજી કોમેન્ટ છે વિભૂતિ પટેલની કે મારા ફેવરિટ છે મમરાના લાડવા, બટ મને નથી આવડતા, તો અમારા ઘરે આવી જાઓ મમરાના લાડવા ખાવા, મોજે મોજ, Most welcome.
મોસ્ટ welcome.
હજી એક કોમેન્ટ છે હસુભાઈ રાણપરાની કે બા સરસ લાગે છે, તો thank you so much. અને એમને એમે પણ કીધું છે કે મારી કોમેન્ટ તમે નથી વાંચતા, તો મેં તમારી કોમેન્ટ વાંચી નાખી.
તમારી કોમેન્ટ પણ આવી ગઈ.
હજી એક કોમેન્ટ છે મિત્તલ બરાડની કે ખુશી દીદી મેથીના ઢોકળા બનાવો, તો આપણે ઈ પણ બનાવશું, બધું બનાવશું આપણે. તો એક કોમેન્ટ હજી છે દેવ ઘેટિયાની કે અમારી દુકાનેથી ગોળ લઈ જાજો, તો તમારી દુકાનેથી ગોળ ચોક્કસ લઈ જશે અમે, સાચું નાસીસ?
હા
અને આજની લાસ્ટ કોમેન્ટ છે ગામી સંગીતાબેન, ખુશી દીદી મોરબી આવો ને ત્યારે મારી ઘરે જરૂર આવજો સ્કાય મોલ પાસે. તો thank you so much. અને મને ઘણા લોકોએ મેસેજ કર્યા કે અમારે તમને મળવું છે, પ્લીઝ તમે રિપ્લે કરો. તો હું બધાને મોસ્ટ ઓફ એ જ રિપ્લે કરું છું કે મારી ઇન્સ્ટાગ્રામની આઈડી છે ને ખુશી ઓફિશિયલ 0009, એમાં તમે અમને મેસેજ કરજો, અમે જેટલાને મળાશે ને એટલાને જરૂર મળશે. શું કહેવું આશીષ?
હા, જેટલાને મળશું ને એટલે બધાને મળશું.
મને ખાલી મેસેજ કરજો એટલે મને શું ખબર પડે, કારણ કે યુટ્યુબમાં તો એડ્રેસ ન આપણે કરીએ કે અમે અહીંયા જવાના અહીંયા જવાના, એટલા માટે છે ને મને મેસેજ કરજો, હું જરૂર તમને મળીશ. અને હજી એક કોમેન્ટ લઈ લઉં કે આશીષ જીજુને લાગ્યું ને તો પણ ચહેરા ઉપર સ્માઇલ કરતા કરતા રીલ્સ બનાવી, સુપર ફેમિલી. તો આશીષ જીજુ, હું બોલું, આશીષ જીજુ એવા જ છે, લાગે ને તો એમ કઈ ફરક પડતો નથી.
દીઠ
તો ચાલો vlog આજે અહીંયા જ એન્ડ કરી દઈએ. બસ તમને અમારો vlog ગમે તો અમારા vlog લાઈક કરજો, શેર કરજો અને આવી આવી કોમેન્ટ કરતા રહેજો, સબસ્ક્રાઇબ કરજો અમારી ચેનલને, બેલ નોટિફિકેશન ઓન કરી દેજો.
શેર કરજો.
બસ આવો જ પ્રેમ આપતા રહેજો.
ચાલો મળીશું નેક્સ્ટ vlogમાં.
તો ચાલો બધાને બાય, Good night.
બાય ને good night.